નમસ્કાર, હું હિતેશ જાસોલિયા. આપ જોયું ને, આ સિવિલ હોસ્પિટલ છે. જ્યારે આપણા ઘરમાં, આપણા ધાબા ઉપર, આપણી ખુલ્લી એટલે કે સોસાયટીની ખુલ્લી જગ્યાઓમાં જે ગટરના ઢાંકણની અંદર, એટલે કે ઢાંકણ ખોલવાની જે બાલટી હોય છે, જે ઢાંકણને પકડીને ખોલવાનું હોય છે, જે ખોલતા સમયે ત્યાં પાણી ભરેલું વરસાદી પાણી હોય છે, ત્યારે અધિકારીઓ સોસાયટીમાં આવીને સોસાયટીના રહીશોને મજબૂર કરી દંડની પાવતી આપી દેતા હોય છે કે ભાઈ તમે અહીંયા સ્વચ્છતા નથી રાખતા, અહીંયા પાણી પડતર ભેગું થાય છે. તો આ શું એમને તળાવ દેખાતા હશે? આપણે અત્યારે આ સિવિલ હોસ્પિટલમાં ઊભા છીએ. આ તમામ જગ્યાએ તમે જુઓ કે વરસાદનું આ વરસાદનું પાણી જે અસંખ્ય જગ્યા ઉપર કોઈ દવાનો છંટકાવ નથી કરેલો અને આ અસંખ્ય જગ્યાએ પાણીના અને ગંદકીનું અને કચરાનું સામ્રાજ્ય ઊભું થયું છે. અહીંયા મચ્છરોનો ખૂબ મોટો ત્રાસ છે. અહીંયા સ્થાનિક જે કાંઈ અહીંયા રહેવાસી છે, રેસિડેન્ટ ડોક્ટર છે, અસંખ્ય દર્દીઓ અને દર્દીઓના સગાઓ અહીંયા જે ન્યૂ સિવિલ હોસ્પિટલમાં જે કાંઈ એડમિટ કરી અને દવાખાનાની સારવાર કરવા માટે પોતાના પરિવારજનોને લઈને આવતા હોય છે. પણ આ તમે જુઓ કે કેટલી અહીંયા ગંદકી અને મચ્છરનો ત્રાસ. આપણે આપણે અંદર જશું આપણે અંદર જશું જોવા માટે આ કે જે પાણી કેટલા સમયથી ભરેલું છે આ અને કેટલી ગંદકી છે ને, એ તમને આ ગંદકી બતાવશે. હું અહીંયા પગ મૂકું ને તો પગ મૂકું ત્યાં અહીંયા એટલી બદબુ આવે છે. હવે અહીંયા જુઓ, મારી નજર સામે અહીંયા મચ્છર અને ગંદકીનું અહીંયા સામ્રાજ્ય ઊભું થયું છે. આ સિવિલ હોસ્પિટલ છે, જોજો, આ સિવિલ હોસ્પિટલ. સ્વચ્છતા અભિયાન બાબતે શું સિવિલ હોસ્પિટલના અથવા તો જે કાંઈ અધિકારીઓ આ વિસ્તારના સંકલન સ્વચ્છતા બાબતે કે એટલે અધિકારીઓ સંકલન કરી રહ્યા છે એને આ ખ્યાલ નહીં હોય તો આ સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટને એટલે કે સિવિલ ડિપાર્ટમેન્ટ જે સંભાળે છે એને શું આ દંડ આપશે કે નહીં આપે? આ એક શંકા ઉપજવે છે. તો આપણે ચાલો એ અધિકારીને, આ વિસ્તારના અધિકારીને ફરિયાદ કરીએ કે આ તાત્કાલિક ધોરણે તમે અહીંયા દવાનો છંટકાવ કરો, અહીંયા તમારે માટી પુરાણ કરવું હોય તો માટી પુરાણ કરો, કારણ કે અનેક સોસાયટીઓમાં ભૂતકાળમાં માટી પુરાણ પણ કરાવ્યા છે. જે જગ્યા ઉપર પાણી ભરાતા હોય જગ્યા ઉપર આવા અનેક દાખલાઓ છે અમારી પાસે. તો આપણે ફરિયાદ કરીએ, ઓનલાઈન ફરિયાદ કરી અને અધિકારીને બોલાવીએ રૂબરૂ, જો આવી શકે તો અત્યારે આવી જાઓ કે અહીંયા તમને બતાવીએ કે ગંદકી શું છે. આ વિસ્તારના એસએસઆઈ એટલે કે આરોગ્ય અધિકારી એસએસઆઈ એમ એ પટેલ સાહેબ કરીને છે, એમને આપણે લાઈવ ફોન કરીએ. હલો,
હેલો.
અથવા ઝોનમાંથી બોલો સાહેબ,
હા, બોલો.
એમ એ પટેલ સાહેબ બોલો ને, એસએસઆઈ.
હાજી.
આ સિવિલ હોસ્પિટલમાં અત્યારે હું ન્યૂ સિવિલ હોસ્પિટલમાં ઉભેલો છું અત્યારે. પાછળના પેલા પેલો અથવા બાજુનો ગેટ છે ને ઉધનાવાળો છે, એ ગેટમાંથી અંદર આવીએ ને એટલે રાઈટ સાઈડ અને લેફ્ટ સાઈડ બંને સાઈડ વૃક્ષોની ઝાડીઓ છે,
જી.
ત્યાં ખૂબ પાણી ભરાયેલું છે અને પડતર પાણી છે અને મચ્છરનો ખૂબ મોટો ત્રાસ છે અહીંયા.
જી જી.
તમને ખ્યાલ છે આ વિસ્તારમાં ક્યારે રાઉન્ડ માર્યો?
હા સાહેબ, સોમ મંગળ રોજ લેવાય.
તો તમે અહીંયા ખબર છે અહીંયા કેટલું કચરું પડ્યું છે અને કેટલા સમયથી આ પાણીનો અહીંયા ભરાવ છે અને મચ્છર છે?
હા સાહેબ, છે, ખબર છે સાહેબ. આમાં હું છે, કચરાનું હોય ને કચરો એ વોર્ડવાળા આવે છે અને જે અંદર અંદર
હા હા, ઓકે. જવાબદારી તમારી આવે કે પછી બીજા કોઈની આવે?
ના, એ વોર્ડ ઓફિસ વાળાની આવે.
ઓકે, તો તમારે એને જાણકારી દેવાની આવે કે ન દેવાની આવે?
ના, એ તો એ લોકોને જ, સિવિલ વાળા જ કહે સાહેબ કે ભાઈ અમારે કચરો.
ઓકે, હાલો. હવે અહીંયા પાણી ભરાણું છે તો અમારી સોસાયટીમાં જ્યારે પાણી ભરાતા હોય કોઈ પણ જગ્યાએ તો નાનું એવું ગટરનું ઢાંકણ હોય ને, એ ઢાંકણની ઉપર ખાડો હોય, જે દરવાજો એટલે કે ગટરનું ઢાંકણ ઊંચું કરવાનું હોય, એમાં પાણી ભરાણું હોય ને વરસાદી, છતાં પણ લોકોને દંડ સામાન્ય નાગરિકને આપતા હોય તો આપ સિવિલના જે કાંઈ સુપ્રિન્ટેન્ડન્ટ હોય એમને નોટિસ આપીને દંડની કાર્યવાહી કરશો?
હા. હા સાહેબ, ચાલુ જ છે એટલે એટલે જે છે ને
તો તમે તમે કેટલી અહીંયા પાણીનો જે કાંઈ તમારે નોટિસ આપી અને ભૂતકાળમાં ઘણી જગ્યાએ એવું થયું છે કે માટીનું પુરાણ ફરજિયાત કરવું, પાણી ભરાય છે એટલા માટે, આવું સોસાયટીના રહીશોને અને સોસાયટીના ઓર્ગેનાઇઝર એટલે કે બિલ્ડરોને ઘણી જગ્યાએ નોટિસ આપીને આવી કાર્યવાહી કરી છે ભૂતકાળમાં અધિકારીઓએ. તો અહીંયા તાત્કાલિક ધોરણે આપ સુપ્રિન્ટેન્ડન્ટને નોટિસ આપો અને એને કહો અહીંયા જે કાંઈ પુરાણ કરાવવાનું હોય સિવિલના જે કાંઈ અધિકારી સ્ટાફ જે આના જવાબદાર હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે તમે માટી પુરાણ કરાવો. આ પાણી છે ને ખૂબ ઝાઝા સમયથી પડેલું છે સાહેબ.
હા, સારું સાહેબ. અને બીજું સાહેબ તમને
તો તમે મેં કમ્પ્લેન પણ નાખી છે, સાંભળો, મેં કમ્પ્લેન પણ નાખી છે. મારી કમ્પ્લેન ત્યારે જ બંધ કરજો સાહેબ. અહીંયા તમે માટી પુરાણ કરી અને કમ્પ્લેટ કરી નાખો ને ત્યારે જ મારી ફરિયાદ બંધ કરજો, ત્યાં સુધી બંધ કરતા નહીં.
મારી વાત મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
હા બોલો બોલો.
આપણા ડોક્ટર, તમારી વાત સમજાઈ છે, બરોબર.
હા બોલો.
હવે ડોક્ટર સાહેબ મેઇન જે હોય ને, ટીમ ટીમ છે ને અંદર,
હા બેન છે.
એ એ લોકો આજે ભટ્ટ સાહેબ ખરા ને આપણા ભટ્ટ સાહેબ બધા મીટિંગ કરી અને જે ખામીઓ છે સાહેબ, એ લોકોને ખામીઓ બી લખાવી છે અને કામ બી ચાલુ છે અને થઈએ છે
હા હા, ઓકે. હું તમને એમ નથી કહેતો, હશે તમારું ચાલુ, પણ મારી ફરિયાદ બોતેર કલાકમાં સોલ્વ કરવાનું સોલ્યુશન તમારે દેવાનું હોય છે. આરોગ્ય બાબતે છે અને ખૂબ ગંભીર મુદ્દો છે. તમારે કઈ રીતના સોલ્યુશન લાવવું ત્યાં સુધી મારી ફરિયાદ તમારે ક્લોઝ નથી કરવાની, બરાબર?
ચોક્કસ.
તમે વહેલી તકે અહીંયા માટી પુરાણ કરી અને મને તમે તારે ફોટા પર્સનલી મોકલવા તો મોકલી આપજો, ન મોકલો. મારું નામ હિતેશ જાસોલિયા છે સર.
ઠીક છે સાહેબ.
હા, વહેલી તકે તમે વિઝિટ કરી અને તાત્કાલિક નોટિસ મોકલી.
જો સાહેબ, કાલે ઓફિસ બંધ છે સાહેબ.
કાંઈ વાંધો નહીં, કાલે બંધ છે, પણ તમારે જે કાંઈ એને નોટિસ મોકલવાની હોય હું તમને પુરાવા રેકોર્ડ સાથે મોકલું છું.
આમાં શું છે, તમને ફોન કરીને બોલાવી લઈશ અને તમને બતાવીશ સાહેબ, બરોબર?
હા, મારે કોઈ આવવાની જરૂર નથી સાહેબ. તમારે અને પેલા અહીંયા જે ડૉક્ટર અધિકારી હોય ને, જે કાંઈ મેન વ્યક્તિ હોય અહીંયા હોસ્પિટલનું મેનેજમેન્ટ કરતા હોય સિવિલનું, એમને જ તમારે બતાવવાનું છે કે અહીંયા તાત્કાલિક ધોરણે જે કરવાનું હોય, તમારો ટાઈમ પીરિયડ હોય ને, જેમ તેમ બિલ્ડરને, રહીશોને બધાને નોટિસ આપીને કેમ કરાવતા હો, એવું અહીંયા પણ તમારે કરાવવાનું છે, ભલે સરકારી ખાતું હોય,
હા.
બરાબર? વહેલી તકે કરાવજો. આભાર આપનો. હા, હું અપડેટ લેતો રહીશ તમારી પાસે. ઓકે. અથવા ઝોનના અધિકારીએ ખૂબ વિનમ્રતાથી અને વહેલી તકે કામગીરી કઈ રીતે થાય એવી આપણને અત્યારે બાહેધરી ફોનમાં આપી છે. હજુ થશે ત્યારે પાછો આભાર એમનો માનીશું, પણ અત્યારે આ બોતેર કલાકમાં કઈ રીતના કામગીરી થાય એ આપણે જોવાનું રહ્યું. આ સિવિલ હોસ્પિટલમાં અત્યારે સ્વચ્છતા બાબતે આપણે અહીંયા સર્વેમાં નીકળ્યા છીએ કે સ્વચ્છતા લોકોને તો પાઠ ભણાવે છે આ સિસ્ટમ, પણ પોતે જે સરકારી ઓફિસમાં બેઠા છે એ શું આના અનુકરણ કરે છે સ્વચ્છતાનું કે નથી કરતા? તો આપે તમે બતાવ્યું ને તમને આ બધું સામ્રાજ્ય બધી બાજુ, આખી સિવિલ હોસ્પિટલમાં અનેક જગ્યાએ આવી ગંદકી છે, જે મચ્છર અને ખૂબ ત્રાસ છે. તો આપણે હવે બીજી જગ્યા ઉપર જઈએ.
બાયો વેસ્ટ લાગે છે. કેટલા સમયથી પડેલું? લગભગ આ કેટલા સમયથી આ ગંદકીનો કચરો ને બધું પડ્યું છે. ગંદકી એટલે એક દુર્ગંધ આવે છે, દુર્ગંધ. આ ન્યૂ સિવિલ હોસ્પિટલમાં જે આપણે આગળ કચરો જોયો ને, એ બાયો વેસ્ટનો કચરો છે એ ડબ્બાની અંદર, તો જીપીસીબીને લાગુ પડે છે. જો આ ન્યૂ સિવિલ હોસ્પિટલમાં જે આ બાયો વેસ્ટનો કચરો બધો કાઢ્યો છે, તો જીપીસીબી ક્યારે વિઝિટ કરી છે અહીંયા ન્યૂ સિવિલ હોસ્પિટલમાં? પોતાની જવાબદારી અહીંયા જીપીસીબી વાળા કોઈએ નિભાવી છે કે અહીંયા આવીને કોઈ દી સરપ્રાઈઝ ચેકિંગ કર્યું છે કે આ કઈ રીતનું બાયો વેસ્ટનું આયોજન થાય છે? આ પેલો ડબ્બો છે પીળો, એ ડબ્બામાં લગભગ કેટલા સમયથી આ બધો કચરો પડેલો છે અંદર અને એટલી દુર્ગંધ આવે છે, પાણી ભરેલું છે અંદર. હવે તમે વિચાર કરો કે આ અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને સારવાર માટે આવતા હોય, અસંખ્ય મેલેરા, કોલેરા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, આ તમામની સુવિધા એટલે કે સારું થાય માટે આવતા હોય છે. પણ અહીંયા મચ્છરનો જમાવડો છે, સિવિલ હોસ્પિટલની અંદર મચ્છરનો જમાવડો છે. તો આ વહેલી તકે હું આશા રાખું છું કે વહેલી તકે આમાં તમામ જગ્યા ઉપર નિરીક્ષણ થાય અને તમામ જગ્યાનું આ જાળી ઝાડખા હોય એ બધું કટિંગ કરી અને વ્યવસ્થિત કામગીરી થવી જોઈએ. આ છે ને, આ ગ્લોસ છે, આ બાયો વેસ્ટમાં આવે છે. એટલે આ જીપીસીબીને ખાસ સૂચના છે કે આપ તપાસ કરો. આ ઘણી જગ્યા ઉપર આવી બધી વસ્તુઓ પડી છે કે બાયો વેસ્ટની વસ્તુઓ જાહેર રોડ રસ્તા ઉપર સિવિલ હોસ્પિટલની અંદર રખડે છે. હજુ તમને બીજા બાયો વેસ્ટ બતાવું. આ જે બાયો વેસ્ટનું એટલે આ પાટો છે, જે દર્દીને વાગેલું હોય જગ્યા ઉપર પાટા મારેલા હોય, તો આ પાટાનું આ કપડું છે, પાટાવાળું છે. પછી અહીંયા તમને બતાવું આ ગ્લોવ્સ, આ આ બધા ગ્લોવ્સ પડેલા છે જે બાયો વેસ્ટમાં લાગે છે. એટલે કે એમનો નિકાલ કઈ રીતે કરવાનો જીપીસીબી સારી રીતે જાણે છે. તો અહીંયા સિવિલ હોસ્પિટલમાં કઈ રીતે નિકાલ થાય છે આપ જોઈ શકો છો.
આ બાયોવેસ્ટનો જથ્થો જો અહીંયા આ હેલ્મેટમાં ભરેલો પડ્યો છે આખો. જ્યાં ભયજનક મકાન જર્જરિત હોય એવું અંદર પ્રવેશવું નહીં, એ બિલ્ડિંગની નીચે પડેલો છે આ બધો. દાવાને કેટલી તકલીફ પડે છે જોઈ શકો છો. આ બિલાડી અંદર રહેતી હતી, એટલે કાચના ઠેકાણા નથી, બારીના ઠેકાણા નથી. આપણી બોટલ આ સિવિલ કેમ્પસમાં રોયલ સ્ટેજ, આ દારૂનો પણ અડ્ડો હોય ને એવું લાગે છે. આ આ સિવિલમાં દારૂ પી અને બાટલો જ્યાં હોય ત્યાં પડેલી હોય દેખાઈ આવે છે. એટલે જોવાનું એ રહ્યું કે આપ આમ આગળ જોઈએ અને બીજું પણ બતાવું તમને. નામ છે બેલેન બેલેન્ડર કે પ્રાઇડ એવું કંઈક છે. હવે તમે વિચાર કરો કે આવા આવા કોટરિયા, દારૂની બોટલો, આવું બધું સિવિલ કેમ્પસમાં પડ્યું છે. એટલે અહીંયા અધિકારીઓ સારો રાખવાનો પ્રયાસ અમુક કરતા હશે, પરંતુ ઘણા અધિકારીઓ નિષ્ફળ છે કે આ બાબતે. જો અહીંયા અહીંયા જો દારૂની બોટલ પાછી પડે, જો આ દારૂની બોટલ, જો હવે આવી અસંખ્ય વસ્તુઓ આમાં તમારે પડેલી દેખાય છે. એટલે સ્વચ્છતા બાબતે કહીએ તો સિવિલ હોસ્પિટલ સ્વચ્છતા બાબતે કોઈ અનુકરણ કરતી નથી એવું દેખાય આવે છે અહીંયા. એટલે વહેલી તકે અધિકારીઓ જાગો. અને આ જે જગ્યા તમને દેખાય છે એ ખૂબ અહીંયા મચ્છરનો ત્રાસ છે અને ખાડાઓ પણ છે. તો આ અહીંયા માટી પુરાણ કરી અને વહેલી તરીકે નિરાકરણ લાવો એવી આપ સૌને શુભેચ્છા આપવા માટે આવવાનું મન થાય ને કે આ કામગીરી કર્યા પછી એવું આયોજન કરો. સ્વચ્છતામાં ભારતમાં પહેલા નંબર સુરત શહેરનો આવે છે, પણ આપ આ સિવિલ હોસ્પિટલના દ્રશ્યો જોઈ શકો છો. જે હું ઊભો છું આ જગ્યા ઉપર અસંખ્ય ગંદકીઓ છે. આ ગાર્ડન ખાતાની પણ જવાબદારી છે, કે આ ટાઈમ ટુ ટાઈમ નિકંદન કરવાનું હોય છે વૃક્ષોનું, જે કાંઈ ઝાડી ઝાડખા મોટા થતા હોય તો એનો નિકાલ કરવાનો. બીજું, આ જગ્યા ઉપર મસ્ત એવું આ સિવિલ હોસ્પિટલમાં ગાર્ડન બનાવી શકે. આ જ અધિકારીઓ, ગાર્ડન અધિકારીઓ અહીંયા લેવલ કરાવી અને વ્યવસ્થિત બાકડા છે, વૃક્ષો વ્યવસ્થિત છે, અહીંયા આવી રીતે કરી શકે, પણ નથી માનતા. શું કામ? કારણ કે અહીંયાથી સારું કરે તો લોકો અહીંયા આવે વધારે. હવે આપ જોઈ શકો છો આ કચરું, આમ જુઓ, આ કચરું થેલી પડી છે. આ થેલી કેટલા સમયથી પડી છે, સામે કચરો બધો એટલે કે સડી ગયો છે. આ કચરો સડી ગયેલા કચરા હોવા છતાં અહીંયાથી કચરાનો નિકાલ થતો નથી. આ અહીંયા આગળ જઈએ, હું જો આગળ જાઉં અહીંયા, આ જો આ કચરો અહીંયા જોવો ને તમને એમ થાય કે આ લગભગ છે ને બે ત્રણ વર્ષ પહેલાનું કચરું અહીંયા સડી ગયેલું છે, સડી ગયું છે. તો આ ગંભીર બેદરકારી છે. ભારતમાં નંબર વન સ્વચ્છતામાં આવવો જ જોઈએ અને આપણે સહિયારો પ્રયાસ પણ કરવો જોઈએ. પણ આ કચરું તો અહીંયાના મેનેજમેન્ટ છે. જ્યારે તમે સુરત શહેરમાં જ્યારે જતા હોય ત્યારે સુરત શહેરમાં મારા વિસ્તારમાં હોય, તમારા વિસ્તારમાં હોય, તો આપણે ખાસ ધ્યાન રાખવું પડે. રસ્તા પર કચરો ક્યાંય નાખવો ન જોઈએ અને નાખતો હોય તો એમને કહેવું પણ પડે કે ભાઈ અહીંયા કચરો ન નાખો. અધિકારીને જાણકારી દઈએ તો આજે કચરો લઈ જાય, કાલે ફરી પાછું ત્યાં હોય એવું નહીં. અધિકારી ચોવીસ કલાક પણ હોવા. તો આપણે સ્વચ્છતામાં પહેલા નંબર વારંવાર આવીએ એના પ્રયાસો, સહિયારા પ્રયાસો કરીએ અને સુરત સિવિલ હોસ્પિટલને સ્વચ્છતામાં આપણે થોડા દિવસ પછી પાછું ફરી બતાવીશું કે જો આ અધિકારીઓ કામગીરી કરી. આ માસ્ક પડ્યા અહીંયા, આ ડોક્ટરના માસ્ક પડેલા છે. ડોક્ટર કે દર્દીઓ કે જે કોઈ પહેરતા હોય આ માસ્કનો બધો કચરો જમાવડો છે. તદ્દન રેઢિયાળ હાલત છે. આ કચરાના ડબ્બા પડ્યા છે, આપણે જોવી કેટલા સમયથી કચરો લીધું નથી કે કચરું નથી, આપણે જોઈ લઈએ. શરૂઆત થાય છે. આ અહીંયા જમવાનું ડીશો ભરેલું છે, એની ડીશો સડી ગઈ છે. અને મચ્છર જુઓ, મચ્છર એટલો ત્રાસ છે કે અહીંયા છે ને આંખ બંધ કરીને વાત કરવી પડે છે તમારી જોડે. આમાં બધા છે ને સડી ગયું છે કચરું. આમાં છે ને આમાં કચરું પડેલું છે, આમાં સડી ગયું છે, અહીંયા વાસ નથી લેવાતી. આ તમે ચેક કે આ જરાક વિડીયો બતાવજો આમાં આવીને. આમાં છે ને પાણીનું, ગંદકીનું બધું લાગી ગયું છે અને કચરું અંદર પડેલું છે. આ બધું અહીંયા મચ્છરનો એટલો મોટો ત્રાસ ઉભો થયો છે.
આ ગટરના ઢાંકણામાં કોઈક પડી જાય ને, પડી આ ગટરના ઢાંકણામાં કોઈક પડી જાય ને, આ એવું થઈ ગયું છે. એટલે કે મૃત્યુ થાય ને કોઈને અફસોસ નથી. આ બધી વ્યવસ્થા ન્યૂ સિવિલની કરવી જોઈએ જલ્દી, વહેલી તકે કઈ રીતે આયોજન કરી શકે. આ તમે જુઓ, આ બધા ગટરના ખાડા, એટલે કે અહીંયા જે કાંઈ રસ્તો હશે પણ ખાડા તો જો. આ બાબતમાં કાલે ફોન જો આ જગ્યા કેવી, જો આ જગ્યા કેવી મસ્ત બનાવી છે. આ અભિનંદન દેવા પડે અધિકારીઓને કે આવી રીતે જગ્યા બનાવી અને વ્યવસ્થિત બનાવો તો લોકોને માનસિક વાતાવરણ સારું મળશે. એટલે કે અહીંયા દર્દીના પરિવાર આવતા હોય, દર્દી આવતા હોય તો એને અહીંયા માનસિક શાંતિ મળવાથી દર્દીઓ પચાસ ટકા માનસિક શાંતિથી સારા થઈ જાય. તો આવી વ્યવસ્થા બધી જગ્યાએ અંદર ગાર્ડન, જાળી, ઝાકળામાં કરો. તમને અપેક્ષા છે અને અમે ફરી ફરી પાછા આવતા રહીશું અને તમને બતાવતા રહીશું કે અધિકારીઓ આવું કામગીરી કરે છે અથવા તો નથી કરી તો પણ બતાવશું કે આ વારંવાર કહેવા છતાં અમે તમને કહેશું પણ લખીને કહેશું છતાં. આ બાયોવેસ્ટની થેલીઓ જે જીપીસીબીને, એટલે કે આ બાયોવેસ્ટની થેલીઓ છે, જો ક્યાં રખડે છે આ બધી આ બધી થેલીઓ છે ને, બધા મજા આવે એમ બધી વસ્તુ રખડે છે. આ કચરો જુઓ, અહીંયા સડી ગયેલો કચરો. આ કઈ રીતના વ્યવસ્થા છે આ બધી આપણી? આ સિસ્ટમ આ સિસ્ટમ કેવી છે? આ બાયોવેસ્ટની થેલીઓ છે બધી, જે થેલીઓમાં જે મેડિકલનો બાયોવેસ્ટ કચરો હોય એ કચરો નાખી અને એનો નિરા નિકાલ કરવાનો હોય છે. અને આ મુખ્ય જવાબદારી એટલે કે જીપીસીબીની જવાબદારી હોય છે કે અહીંયા સરપ્રાઇઝ વિઝિટ કરો. અહીંયા સેમ્પલો ખૂબ મળી રહેશે તમને અને તમારે યોગ્ય કાર્યવાહી કરવા માટે આપને અનુકૂળતા સમય પ્રમાણે તમે પધારો અહીંયા. આ ન્યૂ સિવિલ હોસ્પિટલમાં ગટર ગટર ઉભરાય છે. આ ગટર ઉભરાય છે, કેટલા દિવસથી ઉભરાતી ખબર નથી. આ પાણી આગળ જાય ને તો જમીન પણ ત્યાં કાળી કાળી પડી ગઈ, એટલે કે આનો મળ મૂત્ર જે કંઈ જતું હોય એ બધું રોડ પર ત્યાં આવી અને કાળું પડી ગયું છે. આ ગટર અહીંયાથી ઉભરાતી જાય છે. આ વાસ પણ આવે છે અહીંયા. અને આ સામે માનસિક રોગ વિભાગ, ન્યૂ સિવિલ હોસ્પિટલ માનસિક રોગ વિભાગની તેર નંબરના બહાર છે. તેર નંબરનું જે બિલ્ડિંગ છે એની બહાર છે આ બધું. આ ગટર ઉભરાય છે. હવે માનસિક શાંતિ લેવા આવતા હોય અને રોગ ભગાડવા માટે આવતા હોય, આવી બધી વ્યવસ્થાઓ છે.
ये भी तोड़ने के प्लान में हो क्या? हाँ भैया, ये भी तोड़ना है क्या?